નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે ચોમાસું કેવું રહેશે ને તેના વિશે આજે આપણે જાણીશું. પણ તે પહેલાં જો મિત્રો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી મિત્રો, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો તો જોઈએ. મિત્રો, એપ્રિલ મહિનો અત્યારે ચાલે છે અને હવામાનના અભ્યાસુઓ, ખાનગી હવામાન એજન્સીઓ અને ભારતીય હવામાન ખાતાએ મિત્રો આગામી ચોમાસું અંગેની આગાહી આપી દીધી છે મિત્રો. અને ભારતીય હવામાન ખાતાએ મિત્રો સોમવારે ચોમાસા વિશે જણાવ્યું કે આ વખતે મિત્રો દેશમાં 106% એટલે કે સામાન્ય કરતાં પણ વધુ વરસાદ પડવાના એંધાણ છે. જુલાઈમાં અલનીનોની અસર એકદમ ખતમ થઈ જશે અને લાનીનોની અસર મજબૂત થશે. હવે અલનીનો એટલે શું મિત્રો? તો કે એક વાતાવરણીય અને હવામાનની એક ઘટના છે મિત્રો. એમાં જે તાપમાન બહુ વધી જતું હોય, વરસાદ ઓછો પડતો હોય અને અંતે દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થતી હોય ને એને અલનીનો કહેવાય. ત્યાર પછી મિત્રો લાનીનો જોઈએ તો ઓસ્ટ્રેલિયા બાજુ જે દરિયામાં ગરમ પાણી એકઠું થતું હોય ને, અને જ્યાં દરિયામાં ગરમ પાણી વધારે એકઠું થાય ને ત્યાં વરસાદ વધુ પડતો હોય. તો ઓસ્ટ્રેલિયા અને ભારતમાં લાનીનોની અસરથી વરસાદ સારો થશે એવી સંભાવના છે અને અમેરિકા બાજુ ઓછો થાય એવી સંભાવના છે. તો મિત્રો જૂન અને જુલાઈમાં વરસાદ સારો થશે, પણ તેના કરતાં પણ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં વરસાદ વધુ થશે. હવે ગુજરાત રાજ્યની વાત કરીએ ને તો મિત્રો કચ્છમાં સામાન્ય કરતાં 35%થી 45% વધુ વરસાદ પડી શકે છે. અને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની વાત કરીએ ને તો સામાન્ય કરતાં 55થી 75% વધુ વરસાદ પડી શકે છે. ત્યારબાદ આપણે મધ્ય ગુજરાતની વાત કરીએ ને તો 35%થી 65% સરેરાશ કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે. તો મિત્રો આપણા આગાહીકારો Paresh goswami છે, આંબાલાલ પટેલ છે, એને પણ ચોમાસું વિશે સારા એવા સંકેત આપી દીધા છે. તો અલનીનોનો ખતરો ટળી જશે મિત્રો અને લાનીનોની અસર શરૂ થઈ જશે, એ આપણા માટે એક સારી વાત કહેવાય. અને શિયાળુ પાક પણ સારો થાય આગામી એવી પણ સંભાવના છે અને ખેડૂતના ચહેરા પર ખુશી લાવી શકે છે મિત્રો. તો મિત્રો આ હતી આજના ચોમાસા અંગેની માહિતી મિત્રો. અને વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.